અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં સર્જાયો છે અકસ્માત. કાર અને માલવાહક ગાડી વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં માલવાહક ગાડી પલટી જતા નુકસાન થયું. અકસ્માતમાં બંને વાહન ચાલકોને સામાન્ય ઈજા પહોંચી છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. પ્રહલાદનગર વિસ્તારની આ ઘટના. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં અકસ્માત થયો છે. કાર અને માલવાહક ગાડી વચ્ચે અકસ્માત થયો.
પ્રહલાદનગર ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો છે. જો કે સારી ઘટના એ છે કે આ અકસ્માતમાં કોઈને ઈજા નથી, વધારે ઈજા નથી, સામાન્ય ઈજાઓ પહોંચી છે. અત્યારે હાલ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે એક સ્વિફ્ટ ડિઝાયર અને જે કેરિયેજ ગાડી કહેવાય એને એની વચ્ચે અકસ્માત સર્જાયો છે અને ઘરનો જે સામાન હોય, ગ્રોસરી હોય એ લઈ જતી આ કેરેજ કાર અને એમાં અકસ્માત થતાં અત્યારે જે માલ સામાન છે એની હેરફેર કરવામાં આવી રહી છે. સારી ઘટના એ છે કે આખી ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી સર્જાઈ, પરંતુ કહેવામાં આવી રહ્યું છે કે સામાન્ય ઈજાઓ હજી પણ ડ્રાઈવરને પહોંચી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.